હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ 6 વિષય ઇંગ્લિશ યુનિટ 2 મેનર્સ મેટરની સ્વ અધ્યયન પોથીનું સમજૂતી સાથેનું સચોટ સોલ્યુશન. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે યુનિટ 2ની શરૂઆત કરીએ. તો અહીં યુનિટ 2 જે છે મેનર્સ મેટરની એક્ટિવિટી ફર્સ્ટ છે કે find out good manners from the poem "We Say Thank You". તો અહીં આપણે જે પોયમ આપી હતી એ પોયમમાંથી જે ગુડ મેનર્સ છે એ શોધીને આપણે લખવાની છે અને એક એક્ઝામ્પલ તરીકે આપણને ફર્સ્ટ આપ્યું છે કે thank you. તો જો આપણે તેવી મેનર્સ લખીએ તો આપણે ફર્સ્ટ લખી શકીએ કે વી સે પ્લીઝ. એના પછી સેકન્ડ છે we don't interrupt or tease. એના પછી થર્ડ છે we don't argue. Fourth, we don't fuss. Fifth, we share our toys. And six છે we listen when folks talk to us. તો અહીં જે આ છે એ છ સેન્ટેન્સ છે તે ગુડ મેનર્સ દર્શાવે છે. હવે એના પછીની આપણી સેકન્ડ એક્ટિવિટી છે કે match the greeting bubbles given in column A with column B. તો આપણને જે કોલમ એમાં જે સેન્ટેન્સીસ આપ્યા છે તો તેના આપણે રિપ્લાય તરીકે કોલમ બીમાંથી આન્સર લખવાના છે. તો ફર્સ્ટ છે આપણી પાસે કે નાઇસ ટુ મીટ you. તો તેમાં આપણે એની રિસ્પોન્સ આપી શકીએ, તેનો ઓપ્શન થશે C, nice to meet you too. Second છે can I take your pen? તો તે થશે E, yes, you can. Third છે how are you? તો તે થશે B, I am fine. Fourth છે thank you. તો તે આપણે લખી શકીએ you are welcome, એટલે એ. અને ફિફ્થ છે સોરી, તો તે થશે ડી, it is okay. હવે એના પછીનો આપણો થર્ડ છે એક્ટિવિટી કે arrange the sentences and write the numbers. તો આપણને જે સેન્ટેન્સ આપ્યા છે તેને ઇન ઓર્ડર અરેન્જ કરવાના છે અને તેના નંબર્સ છે એ લખવાના છે. તો આપણું જે ફર્સ્ટ સેન્ટેન્સ છે તે થશે કે she went in search of food, એટલે જે ફોર્થ નંબરનું સેન્ટેન્સ છે એ આપણું ફર્સ્ટ થશે. એના પછી સેકન્ડ નંબરનું છે એ ફર્સ્ટ થશે કે one day the king of the land come to the forest. તો જે ફર્સ્ટ નંબરનું સેન્ટેન્સ છે સેકન્ડ થશે. થર્ડ છે he turn his horse and rode away. તો જે થર્ડ નંબરનું છે એ આપણું થર્ડ સેન્ટેન્સ થશે. એના પછી fourth, the king was very surprised, એટલે સેકન્ડ નંબરનું જે સેન્ટેન્સ છે તે ફોર્થ થશે. એના પછી ફિફ્થ તો oh parrot, you are so kind. તો એ છે સેવન નંબરનું જે સેન્ટેન્સ છે તે આપણું ફિફ્થ થશે. Sixth, oh mighty king, it's simple. તો એ સિક્સ નંબરનું છે એ આપણું સિક્સ થશે.
એવી જ રીતે સેવન્થ જે છે તે થશે "The other parrot is my brother." તો ફિફ્થ નંબરનું છે એ સેવન થશે. તો આ રીતે આપણે તેને અરેન્જ કરી શકીએ છીએ. એના પછી ફોર્થ એક્ટિવિટી છે "Write the opposite meaning and make a meaningful sentence." તો ફર્સ્ટ છે બિગ. તો બિગનું ઓપોઝિટ થશે આપણી પાસે સ્મોલ અને એનું જો સેન્ટેન્સ બનાવીએ તો તે થશે "The kitten is very small and cute." Second છે ફેટ. તો ફેટનું ઓપોઝિટ થશે થીન. તો આપણે લખી શકીએ કે "He is very thin because he eats less." એના પછી થર્ડ છે અર્લી. તો તે થશે લેટ. એનું sentence, "I was late for school today." એના પછી ફોર્થ છે વીક. તો તે થશે સ્ટ્રોંગ. તો "She is very strong and can lift heavy bags." તો આપણે આ રીતે તેના ઓપોઝિટ વર્ડ્સ લખી શકીએ અને સેન્ટેન્સીસ બનાવી શકીએ. હવે આપણી ફિફ્થ એક્ટિવિટી છે "Read the sentences and say yes or no." તો આપણે સેન્ટેન્સીસને રીડ કરવાના છે અને એના પછી યસ કે નો લખવાનું છે. તો ફર્સ્ટ સેન્ટેન્સ આપણું છે "The scholar knows the science." તો તે થશે યસ. સેકન્ડ છે "The boatman does not know the maths." તો તે થશે yes. Third, "The boatman knows swimming." તો તે પણ યસ થશે. Fourth, "The scholar knows swimming." તો તે no. Fifth, "The boatman went to school." તો તે થશે નો. સિક્સ છે "The boatman only knows how to row a boat." તો તે થશે યસ. એન્ડ સેવન છે "The scholar did not become scared." તો તે થશે નો. તો આપણે આ રીતે તેને યસ ઓર નો લખી શકીએ. એના પછીની હવે આપણી સિક્સ્થ એક્ટિવિટી છે "Who said this?" તો આપણને જે નીચેના આપેલા વાક્ય છે એ કોણ બોલે છે લખવાનું છે. તો ફર્સ્ટ છે "Can you take me across the river?" તો તે થશે સ્કોલર. સેકન્ડ છે "I never went to school." તો તે થશે boatman. Third, "You have wasted a part of your life." તો તે થશે scholar. Fourth, "I only know how to row a boat." તો તે થશે boatman. And fifth, "Oh no, please help me." તો તે થશે સ્કોલર. હવે એના પછીની આપણી સેવન્થ એક્ટિવિટી છે કે "Read the sentences and complete the table." તો આપણને આ જે સેન્ટેન્સીસ આપ્યા છે એ રીડ કરીએ અને હવે આપણને જે ટેબલ આપ્યું છે એમાં એક બાજુ છે ડૂસ અને ડોન્ટ. તો જે ડૂસ છે એમાં આવશે કે read regularly, do your homework regularly, help other students, listen carefully to all the instructions given by the principal and share food during lunch time. અને ડોન્ટમાં થશે make noise during prayer, misbehave with teachers, fight with other students, use mobile during homework and make cartoons on the benches. તો આપણે આ રીતે ડુ અને ડોન્ટમાં લખી શકીએ છીએ.
એના પછીની હવે આપણી એથ એક્ટિવિટી છે Complete the sentences as per given example. તો આપણને જે નીચેના સેન્ટેન્સ આપ્યા છે એ કમ્પ્લીટ કરવાના છે. એક એક્ઝામ્પલ આપ્યું છે કે I can not drive a car, I can read English Gujarati. તો આપણું ફર્સ્ટ સેન્ટેન્સ છે કે બ્લેન્ક રાઇટ ઇંગ્લિશ. તો તેમાં થશે કે I can write English. Second, blank swim, તો I can not swim. Third, blank play cricket, તો I can play cricket. Fourth, I can not sing a song. Fifth, I can draw a picture. Sixth, I can not wash clothes. Seventh, I can use mobile phones. And eight, I can not make a tree. તો આ રીતે આપણે આ સેન્ટેન્સીસને પૂર્ણ કરી શકીએ છીએ. હવે એના પછીની આપણી નાઇન્થ એક્ટિવિટી છે કે Complete the dialogue by using the words given in the bracket. તો આપણને જે બ્રેકેટમાં વર્ડ્સ છે એ પ્રમાણે આપણે જે ડાયલોગ છે પૂર્ણ કરવાનું છે. તો ફર્સ્ટ છે કે Ayushi asked, "Hi, where are you going today?" તો Shrivastava replied, "To watch IPL match at Ahmedabad." તો તેનું સેન્ટેન્સ બનશે I am going to watch IPL match at Ahmedabad. એના પછી ફરીથી Ayushi asked, "Which team are you supporting?" તો શ્રીવસ્તાની રિપ્લાઇડ, "Gujarati Titans." તો તેનું સેન્ટેન્સ બનશે I am supporting Gujarat Titans. એના પછી Ayushi asked, "Who is the captain of Gujarat Titans?" તો શ્રીવાસ્તવ રિપ્લાઇડ, શુભમન ગિલ. એના પછી Shrivastava asked, "Do you want to come with us?" તો Ayushi replied, "No, thank you." તો આ રીતે આપણે તેને પૂર્ણ કરી શકીએ. એના પછીની 10th activity છે Join the sentences using the words given in the bracket. તો આપણને જે બ્રેકેટમાં વર્ડ આપ્યા છે એનાથી આપણે સેન્ટેન્સીસને જોઈન કરવાના છે. તો ફર્સ્ટ છે I will buy chaniya choli, I will buy a kurti. તો આપણે ઓરનો ઉપયોગ કરીએ તો તે થશે I will buy chaniya choli or a kurti. Second, my father gave me a story book, my father gave me a drawing book. તો આપણે તેને એન્ડથી જોઈન કરવાનું છે. તો આપણે લખી શકીએ કે my father gave me a story book and a drawing book. Third છે I do exercise regularly, I am a fit person. અને આપણે તેને સોથી જોઈન કરવાનું છે. તો આપણે લખી શકીએ I do exercise regularly, so I am a fit person. એના પછી આપણું ફોર્થ સેન્ટેન્સ છે તે છે કે Vishal has a stomach ache today, he ate fast food yesterday. અને બીકોઝથી જોઈન કરવાનું છે તો આપણે લખી શકીએ કે Vishal has a stomach ache today because he ate fast food yesterday. Fifth છે Manisha can drive a car, she can drive a bus. અને આપણે તેને એન્ડથી જોઈન કરીએ તો Manisha can drive a car and a bus.
સિક્સ છે, Shweta sang the song sweetly, she won the singing competition. તો આપણે તેને સોથી જો જોઈન કરીએ તો લખી શકાય કે Shweta sang the song sweetly, so she won the singing competition. એના પછીનું સેવન્થ છે કે Aarti can not speak loudly, she has a sore throat because. તો આપણે લખી શકીએ કે Aarti can not speak loudly because she has a sore throat. એના પછી એટ છે કે Chandrika will eat samosa, Chandrika will eat pizza. તો આપણે ઓરથી જોઈન કરીએ તો Chandrika will eat samosa or pizza. તો આ રીતે આપણે સેન્ટેન્સીસને જોઈન કરી શકીએ છીએ. એના પછીનો આપણો 11th activity છે, write situate table to add something to the meaning of the given words. તો આપણે લખીએ કે જેનું મિનિંગ થતો હોય. તો ફર્સ્ટ છે કે મેંગો, તો તે થશે જ્યુસી મેંગો. એના પછી બુલ છે, તો તે થશે રેડ બુલ. એના પછી ફર્સ્ટ છે આપણું ટીચર, તો તે થશે કાઇન્ડ ટીચર, જેમાં કાઇન્ડ છે એ મિનિંગફુલ થશે. સેકન્ડ છે પ્લેગ્રાઉન્ડ, તો તે થશે બિગ પ્લેગ્રાઉન્ડ. હોસ્પિટલ, તો clean hospital. School, beautiful school and orange, તો સ્વીટ ઓરેન્જ. હવે એના પછી આપણી 12th activity છે, choose the most appropriate word from the bracket to complete the sentences. તો આપણને જે બ્રેકેટમાં વર્ડ્સ આપ્યા છે તેને ચૂઝ કરીને કરેક્ટ સેન્ટેન્સ બનાવવાનું છે. તો ફર્સ્ટ છે કે Hiren runs away very quickly. એના પછી સેકન્ડ છે કે Jalpa writes English beautifully. Third, Jenisa sing bhajans sweetly. Fourth, Vivan is a slow reader. Fifth, she speaks clearly. And sixth, Neha is screaming loudly. Seventh, Viresh is a brave boy. And eighth, the parrots lived happily. હવે એના પછીની આપણી 13th activity છે કે make a word using the last letter of the previous letter. તો આપણને એક જે આપ્યું છે તેનો લાસ્ટ વર્ડ યુઝ કરીને આપણે વર્ડ્સ બનાવવાના છે. તો અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે કે સ્ક્લોરર, તો આપણે જે લાસ્ટ વર્ડ આર છે એનો યુઝ કરીને બનાવીએ તો રિવર, રિવરનો આર જે છે તેનાથી થશે રો, રોથી એનો ડબલ્યુ જે છે એનાથી બનશે વાઇડ અને વાઇડનો ઈથી બનશે ઇયર. તો હવે એવી જ રીતે આપણું ફર્સ્ટ જે છે તે છે સ્પીક. તો સ્પીકનો લાસ્ટ વર્ડ છે કે, કેનો ઉપયોગ કરીને જો આપણે બનીએ તો તે થશે કાઇન્ડ. કાઇન્ડમાં લાસ્ટ આલ્ફાબેટ છે તે ડી થશે અને એના પછી આપણે જો ડીથી બનાવીએ તો એ બનશે ડોગ. તો હવે જો આપણે ડોગનો લાસ્ટ વર્ડ જે જી છે એનો યુઝ કરીને એક વર્ડ બનાવીએ તો તે થશે ગન. ગનનો લાસ્ટ જે આલ્ફાબેટ છે તે એન છે, તો આપણે લખી શકીએ કે નેસ્ટ.
એવી જ રીતે સેકન્ડ છે કે હોમ, તો હોમનો લાસ્ટ જે લેટર છે તે ઈ છે, તો એના પરથી એલિફન્ટ, ટી પરથી બને ટાઈગર, આર પરથી રેટ અને ટી પરથી ટેબલ. એવી જ રીતે એના પછી છે સ્ક્રીમ, તો એમ પરથી મેંગો, ઓ પરથી ઓરેન્જ, ઈ પરથી એલિફન્ટ અને ટી પરથી ટાઈગર. એવી જ રીતે ગુડ, તો ડી પરથી ડોગ, જી પરથી ગન, એન પરથી નેસ્ટ અને ટી પરથી ટ્રક. એવી જ રીતે પેરટ છે, તો તે થશે ટી પરથી ટાઈગર, આર પરથી રેબિટ, ટી પરથી ટોપ અને પી પરથી પેન. એવી જ રીતે એના પછીનું એનું સિક્સ્થ છે આપણી પાસે કે કિંગ, તો કિંગમાં જી છે, એનાથી બનશે ગાર્ડન, એનથી બનશે નોઝ, ઈથી બનશે ઈગલ અને ઈથી બનશે ઇયર. એવી જ રીતે સેવન છે વે, તો વાયથી બનશે યલો, ડબલ્યુથી વોચ, એચથી હોર્સ અને ઈથી આઈસ. એના પછી એટ છે બોટમેન, તો એનથી બનશે નેસ્ટ, ટીથી બનશે ટેન્ટ, ફરી ટીથી બનશે ટ્રક અને કેથી બનશે કાઇટ. એવી જ રીતે જે એના પછી નાઇન્થ છે કે સ્કૂલ, તો એલથી બનશે લાયન, એનથી બનશે નોઝ, ઈથી એલિફન્ટ અને ટીથી ટેબલ. એવી જ રીતે 10 છે નો, તો ડબલ્યુથી વોટર, આરથી રેનબો, ડબલ્યુથી વોલ અને એલથી લાયન. તો આ રીતે આપણે તે વર્ડ્સ બનાવી શકીએ. એના પછીની હવે આપણી ફોર્ટીન્થ એક્ટિવિટી છે કે મેચ એ વિથ બી. તો આપણને એમાં આપ્યું છે કે કિંગ, તો આપણે લખી શકીએ કે કિંગ એટલે the ruler of the kingdom. એના પછી સેકન્ડ છે હન્ટર, તો હન્ટર એટલે આપણે લખી શકીએ કે who catches or kills the animals, એટલે ડી. થર્ડ છે સ્ટ્રોંગ કરન્ટ્સ, તો તેને આપણે લખી શકીએ કે a strong wave of the sea. એના પછી ફોર્થ છે કે સ્કેર્ડ, તો તે થશે આપણી પાસે અફરેડ. હવે એના પછીની 15th activity છે કે fill in the blanks using the most appropriate words given in the bracket. તો આપણને જે બ્રેકેટમાં વર્ડ્સ આપ્યા છે તેનો યુઝ કરીને આપણે સેન્ટેન્સ પૂર્ણ કરીએ. તો ફર્સ્ટ છે કે the scholar blank to talk with the boatman. તો તેનો જવાબ થશે કે the scholar decided to talk with the boatman. Second, he taught me to be good and kind. Third, the parrot speaks very cruel words. Fourth, the parrot inspected the hunter's net. Fifth છે the king lost the way. Sixth છે O mighty king, it is so simple. Seventh, you have wasted half of your life. અને એઇથ છે the king was very surprised. તો આ રીતે આપણે આપેલી જે ખાલી જગ્યાઓ છે તેને પૂર્ણ કરી શકીએ છીએ. તો અહીં આપણી આ 15 એક્ટિવિટી પૂરી થઈ છે. તો અહીં આ ચેપ્ટર આપણું સંપૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.